નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં હું છું આપની સમક્ષ તનુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. લોકસભા ચૂંટણી પહેલા મોટા સમાચાર. કોંગ્રેસ ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા જોડાઈ શકે છે ભાજપમાં. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં કોંગ્રેસને કહી શકે છે બાય બાય. ગાંધીનગર વિધાનસભામાં રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી. 182 વિદ્યાર્થીનીઓએ કર્યું વિધાનસભાનું સંચાલન. અમદાવાદ શહેર કોટડા વિસ્તારમાંથી મૃત નવજાત શિશુ મળી આવ્યું. એક મહિનામાં આ બીજી વખત મૃત હાલતમાં નવજાત શિશુ મળી આવ્યું છે. Gujarat સરકાર નિર્બળને સબળ અને સબળને વધુ સક્ષમ બનાવતી આ સરકાર, જેમણે શિક્ષણ ક્ષેત્રને લગતા પણ અનેક ઉમદા કાર્યો કર્યા છે, જેમાંનું એક કાર્ય એટલે સમરસ હોસ્ટેલનું નિર્માણ, જે સ્વચ્છતા, સુરક્ષા, સલામતી અને સુવિધાઓનું પર્યાય બની છે, જે દૂરદરાજ વિસ્તારમાંથી ઉચ્ચ અભ્યાસ અર્થે મોટા શહેરોમાં આવનાર વિદ્યાર્થીઓ માટે આશીર્વાદ રૂપ સમાન બની છે, જેનો મહત્તમ વિદ્યાર્થીઓએ લાભ લઈ ઉચ્ચ કારકિર્દીના સુવર્ણ સ્વપ્ન સેવ્યા છે.
વિકાસ અને Gujarat એકમેકના પર્યાય બન્યા છે. આ પરંપરાની શરૂઆત Gujarat ના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને દેશના હાલના વડાપ્રધાન NarendraModi એ શરૂ કરેલી છે. તેમણે આપેલા ઉમદા વિચારો અને સંકલ્પોની સિદ્ધિમાંની એક ભેટ એટલે સમરસ હોસ્ટેલ. જી હા, Gujarat ના ખૂણે ખૂણેથી અભ્યાસ અર્થે મોટા શહેરોમાં આવનાર વિદ્યાર્થીઓનો વિસામો, જ્યાં વિદ્યાર્થીઓને સુરક્ષા, સલામતી, સ્વચ્છતા, સુવિધાઓ સરળતાથી મળી રહે છે અને તે પણ નિઃશુલ્ક. જી હા, વર્ષ 2012માં તે સમયે આ વિચારનું બીજ રોપાયું અને વર્ષ 2016માં તે વિચાર આકાર સ્વરૂપે નિર્માણ પામ્યો, જ્યાં દૂર દરાજ વિસ્તારમાંથી મોટા શહેરોમાં આવેલા વિદ્યાર્થીઓ પરિવારની હૂંફ, માવજત અને સુરક્ષા અનુભવે છે. એક આદર્શ અને અદ્યતન નિવાસી સુવિધા, જેને વધુ અદ્યતન બનાવવામાં Gujarat ની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનો પણ આમૂલ ફાળો છે. સૌપ્રથમ વર્ષ 2016માં Gujarat ના 6 મહાનગરોમાં રૂપિયા 664.24 કરોડના ખર્ચે આ અદ્યતન હોસ્ટેલનું નિર્માણ કરાયું, જે બાદ તેનો વ્યાપ વધારવામાં આવ્યો. અમદાવાદ, વડોદરા, સુરત, ભાવનગર, આણંદ અને રાજકોટની યુનિવર્સિટી દ્વારા હોસ્ટેલના નિર્માણ માટે વિનામૂલ્યે જમીનની ફાળવણી કરાઈ. અત્યાધુનિક ટેકનોલોજી અને વિશ્વ સ્તરના બિલ્ડિંગ મટીરિયલ્સની સાથે હોસ્ટેલનું નિર્માણ કાર્ય હાથ ધરાયું.
આ તમામ સમરસ હોસ્ટેલની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીં વિદ્યાર્થીઓને રહેવા, જમવા ઉપરાંત અન્ય સુવિધાઓ વિના મૂલ્યે આપવામાં આવે છે. વળી Gujarat ની દીર્ઘદ્રષ્ટા સરકારે આ તમામ હોસ્ટેલનું નિર્માણ યુનિવર્સિટીના કેમ્પસમાં જ કર્યું છે, જેથી વિદ્યાર્થીઓને પોતાની કોલેજ પણ અત્યંત નજીક પડે, જેથી સમય અને નાણાંની પણ બચત થાય. જો સમરસ હોસ્ટેલમાં પ્રવેશ માટેના ધોરણોની વાત કરીએ તો ઓછામાં ઓછું 50% પરિણામ ધરાવનાર વિદ્યાર્થીઓ સમરસ હોસ્ટેલમાં પ્રવેશને પાત્ર બને છે. અહીં વિવિધ વિદ્યાશાખા પ્રમાણે એડમિશનની ટકાવારી નિર્ધારિત કરવામાં આવે છે, જેમાં medical, engineering, pharmacy, diploma, Ayurvedic, NID, NIFT, dental, homeopathic વગેરે માટે 30% ફાળવણી કરાઈ છે. તો પોસ્ટ ગ્રેજ્યુએટ અભ્યાસક્રમો જેવા કે MA, MCom, MSc, MBA, MCA, MLW, MEd, MPhil, PhD વગેરે વિદ્યાર્થીઓ માટે 30% ફાળવણી કરાઈ છે. આ સાથે જ સ્નાતક અભ્યાસક્રમો જેવા કે science, commerce, arts, BBA, BCA, BEd, LLB વગેરે વિદ્યાર્થીઓ માટે 40% જગ્યા ફાળવવામાં આવી છે. જેવું નામ તેવું પ્રાંગણ. જી હા, સમરસ હોસ્ટેલમાં નયનરમ્ય અને વિશાળ કેમ્પસ છે, જે ગ્રીન બિલ્ડિંગના કોન્સેપ્ટ પર આધારિત છે. આરસીસી સ્ટ્રક્ચર સાથેનું ભૂકંપ પ્રતિરોધક બાંધકામ સમરસ હોસ્ટેલની એક આગવી ઓળખ છે. જો હોસ્ટેલમાં વિદ્યાર્થીઓની રહેવાની કેપેસિટી અંગે વાત કરીએ તો પ્રત્યેક સમરસ હોસ્ટેલમાં 1000 વિદ્યાર્થીઓ અને 1000 વિદ્યાર્થીનીઓ સમાવી શકાય તેવા 10 માળના અલગ અલગ 4 બિલ્ડિંગ બનાવવામાં આવ્યા છે. પ્રત્યેક બ્લોકમાં લિફ્ટ અને લિફ્ટમેનની સુવિધા મૂકવામાં આવી છે. આ સાથે જ આ હોસ્ટેલમાં વિશાળ અને આરામદાયક રૂમ્સની સુવિધા છે, જે તમામ સગવડોથી પરિપૂર્ણ છે, જ્યાં સ્વચ્છતાનું પણ વિશેષ ધ્યાન રાખવામાં આવે છે. અહીં વિદ્યાર્થીઓની વિદ્યાશાખા અનુસાર તેઓને સિંગલ રૂમ અથવા તો શેરિંગ રૂમ ફાળવવામાં આવે છે. તો હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને મળવા માટે આવનાર વિદ્યાર્થીઓ માટે વિશેષ વિઝિટર રૂમ અને ગેસ્ટ રૂમની સુવિધા છે. આ હોસ્ટેલમાં બીમાર વિદ્યાર્થીઓ માટે સિક રૂમ તો દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે ખાસ ડિસેબલ રૂમનું નિર્માણ કરાયું છે. હોસ્ટેલના પ્રત્યેક માળે ખાસ રીડિંગ રૂમની વ્યવસ્થા છે, જ્યાં વિદ્યાર્થીઓ એકાગ્રચિત્તે ભણી શકે.
રીડિંગ બાબતે બહુ સારું છે. જો સારો એવો રૂમ પાર્ટનર હોય અથવા તો જો કે બધા રૂમમાં એટમોસ્ફિયર સારું છે, અને જો કદાચ રૂમમાં તમને એવી રીતે કંઈ વાંચવા બાબતે પ્રોબ્લેમ પડતી હોય તો હરેક ફ્લોર ઉપર એક કોમન રૂમ પણ હોય છે, ત્યાં પણ તમે વાંચી શકો છો. અને જે લોકોને કોઈ પણ તૈયારી માટેનો ગોલ છે, સરકારી નોકરી છે કે ગેટ, નેટ કે જીસેટ માટેનો જે કોઈ વિદ્યાર્થીઓ ગોલ લઈને આવે છે અને જેમને કન્ટિન્યુઅસ રીડિંગ કરવું છે, તો એમના માટે એક સમરસ બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે. તો ઓપોર્ચ્યુનિટીનો આપ લાભ ઉઠાવો.
જ્યારે ઘરનું કોઈ પણ બાળક બહાર જાય તો માતા પિતાને સૌથી વધુ તેમના જમવાની ચિંતા થતી હોય છે, પરંતુ સમરસ હોસ્ટેલમાં તેની પણ વિશેષ જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે અહીં સ્વચ્છતાનું પર્યાપ્ત ધ્યાન રાખીને વિદ્યાર્થીઓને સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ભોજન આપવામાં આવે છે. ડાઇનિંગ હોલની પણ એટલી જ ઉત્તમ વ્યવસ્થા છે કે એક સાથે 500 વિદ્યાર્થીઓ શાંતિથી જમી શકે છે. શાંત વાતાવરણમાં અપાર સુવિધાઓ અને સુરક્ષાનું સર્વોત્તમ ઉદાહરણ બની છે સમરસ હોસ્ટેલ, જેની ખ્યાતિ સમય જતાં વધુને વધુ પ્રસરી રહી છે, જેનો જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ વધુને વધુ લાભ લઈ રહ્યા છે અને કારકિર્દીના ઉચ્ચતમ સ્વપ્ન સાકાર કરી રહ્યા છે. Bureau report, Nirman news.
તો દેશની દીકરીઓ પોતાના અધિકારો પ્રત્યે વધુ જાગૃત થાય તે આશયથી પ્રતિવર્ષ 24મી જાન્યુઆરીને સમગ્ર દેશમાં આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસને વધુ ખાસ અને યાદગાર બનાવવા માટે વિધાનસભા ગૃહમાં આજે તેજસ્વીની વિધાનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત વિધાનસભામાં રાષ્ટ્રીય બાલિકા દિવસ ઉજવાયો હતો. 182 વિદ્યાર્થીનીઓએ વિધાનસભાનું સંચાલન કર્યું હતું અને બાલિકાઓ વિધાનસભા અધ્યક્ષ, મુખ્યમંત્રી અને વિપક્ષ નેતા તથા મંત્રી તરીકે કામ કરતી જોવા મળી હતી.
Gujarat વિધાનસભા અને રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ તેના માધ્યમથી આજે બાલિકા દિન નિમિત્તે તેજસ્વીની વિધાનસભા માટેની એક વ્યવસ્થા કરવામાં આવી. દીકરીઓએ અનેક નવા વિષયો ઉપર કેટલાક મિનિસ્ટર બન્યા, કેટલાક અધ્યક્ષ, ધારાસભ્ય અને પોતે વિધાનસભા ગૃહની કાર્યવાહી કઈ રીતે કરી શકાય તેની પણ આપણને આનંદ થાય તે પ્રમાણેની તેમણે કાર્યવાહી પૂર્ણ કરી. લોકશાહીની સંસદીય પ્રણાલીની અંદર સંવિધાનની હક અને ફરજ બંને બાબતો લોકો સુધી પહોંચે, દરેક નાગરિક સુધી પહોંચે અને ખાસ કરીને અભ્યાસકાળ દરમિયાન જ જો આ બધી માહિતી મળે તો દેશના નાગરિક પોતાનું કર્તવ્ય સારી રીતે બજાવી શકે. તેમાંય 50% મહિલા આરક્ષણની વ્યવસ્થા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં Gujarat માં આવી અને એ પછી જ્યારે દેશની સંસદે 33% મહિલા અનામત માટેનો કાયદો સંસદ અને વિધાનગૃહો માટે પારિત કર્યો છે, તો આવનારા સમયમાં મહિલાઓનું પ્રતિનિધિત્વ એ સ્વાભાવિક રીતે વધવાનું છે. તો નવી પેઢીને તે બાબતની પણ જાગૃત કરવામાં આવે તો કુલ મિલાવીને આવનારા સમયની અંદર મહિલાઓ પોતે આગળ આવી શકે તે માટેનું દેશના પ્રધાનમંત્રીશ્રીનું મહિલા સશક્તિકરણનું જે કામ છે તેને આગળ લઈ જવા માટેનું કામ મહિલા અને બાળ વિકાસ વિભાગના માધ્યમથી આજે Gujarat વિધાનસભામાં કરવામાં આવ્યું. રાજ્યના મુખ્યમંત્રીશ્રી પણ આ બાલિકાઓને પ્રોત્સાહિત કરવા માટે પ્રત્યક્ષ રીતે હાજર રહ્યા, જેથી કરીને આજે અનેક બાબતો જૂની જે હતી, ખાસ કરીને મહિલાઓનો, દીકરીઓનો જન્મદર ઓછો હતો અને તત્કાલીન મુખ્યમંત્રી તરીકે આજે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્યારે હતા અને તેમણે એક અભિયાન હાથ ઉપર લીધું હતું કે દીકરીનો જન્મદર કઈ રીતે વધી શકે, દીકરીને કઈ રીતે બેટી બચાવો બેટી પઢાઓ એનું જે અભિયાન લીધું હતું, તેના જે પોઝિટિવ પરિણામો આજે દેખાઈ રહ્યા છે અને વધુ સશક્તિકરણ કરવા માટેનું એક ઓર અભિયાન રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે પણ આ કાનૂનના માધ્યમથી લીધું છે હાથ ઉપર.
Gujarat સરકાર મહિલા અને બાળ વિકાસ વિભાગ અને વિધાનસભાના સંયુક્ત ઉપક્રમે આજે તેજસ્વીની વિધાનસભાનું વિધાનસભા ગૃહમાં આયોજન કરવામાં આવ્યું હતું. એ જ રીતે સમગ્ર Gujarat માં કોર્પોરેશનમાં આઠે આઠ મહાનગરપાલિકામાં જનરલ બોર્ડ અને આપણા જિલ્લાઓમાં 33 જિલ્લાઓમાં સામાન્ય સભાનું આયોજન કર્યું હતું. એકી સાથે એક જ સમયે આ કાર્યક્રમ ચાલુ થાય અને પૂર્ણ થાય એવું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. અને તેજસ્વીની વિધાનસભામાં આપણી જે અમદાવાદ સમરસ છાત્રાલય છે એ છાત્રાલયની વિદ્યાર્થીનીઓ તેમજ અમારી જે બાલિકા પંચાયત છે એ બાલિકા પંચાયતની સમગ્ર Gujarat માંથી એ દીકરીઓ તેમજ કિશોરીઓ અને ગાંધીનગરની દીકરીઓ, આમ કુલ 182 દીકરીઓ અહીંયા પાર્ટિસિપેટ થઈ હતી અને ખૂબ સરસ રીતે દીકરીઓએ આ વિધાનસભામાં ભાગ લીધો હતો. દીકરીઓ માટે ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, એટલે દીકરીઓ ખૂબ સરસ રીતે એમાં પાર્ટિસિપેટ થઈ છે. વિધાનસભા તેજસ્વીની વિધાનસભાનું જ્યારે આયોજન થયું ત્યારે બાલિકા પંચાયત જે Gujarat માં અમે 13 જગ્યાએ બનાવી છે એ 13 જગ્યાના જે બાલિકા પંચાયત છે એનો એક લોગો પણ તૈયાર કરવામાં આવ્યો હતો અને એ લોગોનું પણ વિમોચન આજે કરવામાં આવ્યું છે.
સુરતની વીએનએસજીયુમાં રામ જન્મભૂમિ ઇતિહાસનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવામાં આવશે. એકેડમિક કાઉન્સિલ બેઠકમાં આ નિર્ણય લેવાયો છે, જેમાં 30 કલાકના કોર્સમાં 5000 વર્ષનો ઇતિહાસ ભણાવાશે. તેમાં માત્ર 1100 રૂપિયામાં આ સર્ટિફિકેટ કોર્સ ભણાવાશે. અભ્યાસમાં વિવાદ અને ચુકાદાઓનો પણ સમાવેશ કરવામાં આવશે. જર્મન, સ્પેનિશ, ફ્રેન્ચ અને રશિયન ભાષામાં પણ આ કોર્સ શરૂ કરવામાં આવશે. તો સુરતની વીએનએસજીયુમાં શ્રીરામ જન્મભૂમિનો ઇતિહાસ જાણવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવામાં આવશે, જેમાં એકેડેમિક કાઉન્સિલ બેઠકમાં કેટલાક મહત્વના નિર્ણયો લેવાયા હતા, જેમાં અયોધ્યા શ્રીરામ જન્મભૂમિ ઇતિહાસનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવાની મંજૂરી અપાઈ છે. તો હિન્દુ સ્ટડીઝ ડિપાર્ટમેન્ટમાં આ કોર્સ શરૂ કરવામાં આવશે. 30 કલાકના સર્ટિફિકેટ કોર્સમાં ભગવાન રામના જન્મનો 5000 વર્ષનો ઇતિહાસ હશે. રામ જન્મભૂમિ માટે થયેલો વિવાદ, મંદિર માટે સુપ્રીમ કોર્ટે આપેલા ચુકાદા તથા મંદિર નિર્માણ સહિતની બાબતને કોર્ટમાં જે છે આ કેસ આ સ્ટડીઝમાં સામેલ કરવામાં આવશે.
આપણી વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીમાં ભગવાન શ્રી રામ જન્મભૂમિનો ઇતિહાસ નામનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરી દેવામાં આવ્યો છે, જેની એકેડેમિક કાઉન્સિલે માન્યતા પણ આપી છે. જે અંતર્ગત આ 30 કલાકનો સર્ટિફિકેટ કોર્સ છે, જેની અંદર ભગવાન શ્રી રામના 10,000 વર્ષ જૂની ભારતીય સંસ્કૃતિના સંદર્ભમાં એમના જન્મથી લઈને ત્યાર પછી મંદિરની સ્થાપના, એને તોડવું અને ત્યાર પછીના તમામ પ્રકારના જે છે, અને છેલ્લે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં 22મી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામલલ્લાનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારે આ સુધીનો તમામ ઇતિહાસ આ સર્ટિફિકેટ કોર્સની અંદર શીખવવામાં આવશે. આ સર્ટિફિકેટ કોર્સની અંદર ધોરણ 12 વર્ષથી ઉપરનો કોઈ પણ નાગરિક આ કોર્સ કરી શકે છે. તેમજ એ જે નાગરિક જે છે એ શૂન્ય અભ્યાસ કરેલો હોય તો પણ આ સર્ટિફિકેટ કોર્સમાં જોડાઈ શકે છે અને એની ફી જે છે એ 1100 રૂપિયા જેટલી રાખવામાં આવી છે.
પાટણ જિલ્લાના જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ આ વર્ષે સિદ્ધપુર ખાતે યોજાવા જઈ રહ્યો છે, જેની જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરજોશમાં તૈયારીઓ કરવામાં આવી રહી છે. 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ધ્વજવંદન થવાનું છે, ત્યારે આજરોજ કાર્યક્રમની તૈયારીઓને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો હતો. 26મી જાન્યુઆરીના મહાપર્વની ઉજવણીના પ્રસંગે ધ્વજવંદન, હર્ષધ્વનિ, રાષ્ટ્રગાન, માર્ચ પાસ્ટ અને સાંસ્કૃતિક કાર્યક્રમો સહિતના કાર્યક્રમો યોજાવાના છે. ત્યારે હાલમાં આ કાર્યક્રમની તમામ તૈયારીઓ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે, જેનું આજે પાટણ જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં રિહર્સલ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગાંધીનગર ખાતેથી કોફી ટેબલ બુકનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ બુકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કચ્છ વિસ્તારના પુનઃનિર્માણ અને પુનઃવિકાસનું નિરૂપણ કરવામાં આવ્યું છે. Gujarat State Disaster Management Authority દ્વારા પ્રકાશિત આ કોફી ટેબલ બુકમાં 2001ના ભૂકંપ પછી ભુજિયા ડુંગરના ટ્રાન્સફોર્મેશન અને Gujarat ની વિકાસ યાત્રાની ગાથાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ બુક કચ્છનું ખમીર અને ઝમીર ઝળકાવવા માટે ગુજરાતીઓની શૂન્યમાંથી સર્જન કરવાની ક્ષમતા, આફતને અવસરમાં પલટાવવાના સ્વાભિમાનની પરિચાયક સમાન છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આવતીકાલે એટલે કે 25મી જાન્યુઆરીના રોજ રાજ્ય કક્ષાનો સ્વાગત ઓનલાઈન જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાવાનો છે, જ્યાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહીને નાગરિકોની રજૂઆતો અને પ્રશ્નો સાંભળશે. આ માટેના પ્રશ્નો અરજદારો પાસેથી સવારે 7:30 વાગ્યેથી સવારે 10 કલાક સુધીમાં રૂબરૂ સ્વીકારવામાં આવશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 25મી જાન્યુઆરીના રોજ બપોરે 12:30 કલાકે કાર્યાલયના જનસંપર્ક કક્ષ સ્વર્ણિમ સંકુલ 2 ખાતે ઉપસ્થિત રહેશે. તો મુખ્યમંત્રી પ્રજાજનોના પ્રશ્નો અને સમસ્યાઓ સાંભળશે અને સંબંધિત સચિવ, અધિકારીઓ અને વિભાગોના વડાઓને તેના નિવારણ માટે સૂચનાઓ અને માર્ગદર્શન આપશે. મહાનગરપાલિકાની વિવિધ શાખાઓ અવારનવાર ચર્ચામાં રહે છે અને કેટલાક મુદ્દાઓમાં સતત બદનામી પણ મેળવે છે. શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ ઓછો કરવા માટે ઢોર પાર્ટીના માણસો સતત રખડતા પશુઓને પાંજરે પૂરવાની કામગીરી કરતા હોય છે, જેમાં કોઈકવાર ગૌપાલકો સાથે રકઝક સહિત ક્યારેક હુમલો અને મારામારીના દ્રશ્યો પણ બનતા હોય છે. ત્યારે જામનગરમાં મહિલા પોલીસકર્મી અને ઢોર માલિકો વચ્ચે ઢોર પકડતી વખતે રકઝકના દ્રશ્યો સર્જાયા હતા. મહત્વનું છે કે શહેરમાં 4 ટીમ દ્વારા ઢોર પકડ ઝુંબેશ શરૂ કરાઈ છે અને મહાનગરપાલિકા દ્વારા ઢોર માલિકોને દંડ પણ ફટકારવામાં આવી રહ્યો છે. અગાઉ પણ ઢોર માલિકો સાથે રકઝકની ઘટનાઓ બની ચૂકી છે, ત્યારે ઝુંબેશમાં અડચણરૂપ બનતા ઢોર માલિકો સામે પગલાં લેવાય તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. હિંમતનગરના ટાવર ચોકમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ બુંદીના પ્રસાદનું વિતરણ હનુમાનજીના મંદિરેથી હિંમતનગરના ધારાસભ્યએ શરૂ કર્યું છે. 1 લાખથી વધુ પ્રસાદના પેકેટ બનાવ્યા છે, ઘરે ઘરે પહોંચાડવામાં આવશે. જ્યારે આ પ્રસંગે હિંમતનગર નગરપાલિકાના પ્રમુખ સહિત પાલિકાના સદસ્યો, વિવિધ સમિતિના ચેરમેનો, હિંમતનગર શહેર સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ પ્રસાદના પેકેટનું વિતરણ કરશે.
આપણા લોકપ્રિય વડાપ્રધાન મોદી સાહેબે ગઈકાલે ભગવાન રામના 500 વર્ષના વનવાસ પછી જે અયોધ્યા મુકામે પ્રાણ પ્રતિષ્ઠા કાલે થઈ છે, એના અનુસંધાનમાં આખા હિંમતનગર વિધાનસભા એરિયામાં પણ લોકોએ ઘેર ઘેર દીવડા પ્રગટાવી અને દિવાળીની ઉજવણી કરી છે. એ માટે હિંમતનગર વિધાનસભા એરિયા અને સાબરકાંઠા જિલ્લાની જનતા અને Gujarat ની પ્રજાનો હું હૃદયપૂર્વકનું અભિનંદન પાઠવું છું. અને એના ભાગરૂપે પહેલાં અક્ષતનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું અને આજે આપણા અહીંના પૂર્વ ગૃહમંત્રી અને આપણા હાલના દાદરા નગર હવેલીના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના માર્ગદર્શન તળે અમે એના બધા આગેવાનોએ ભેગા થઈ અને આ જે અયોધ્યાનો પ્રસાદ છે ભગવાન રામનો, એ બુંદીનો જે પ્રસાદ છે એ દરેક હિંમતનગર વિધાનસભામાં દરેક ઘેર ઘેર પહોંચે એનો પ્રારંભ આજે અહીંયા અમારા બગીચા વિસ્તારમાં ભગવાન રામના ચરણોમાં અને હનુમાનજીના ચરણોમાં અને તમામ દેવોના ચરણોમાં પ્રસાદ ધરાવી અને આજે અહીંયા આ વિતરણનો કાર્યક્રમ અહીંયા અમે આજે શરૂ કર્યો છે.
75માં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢમાં થવાની હોય તેને લઈને વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. રેલવે સ્ટેશન સામે આવેલ ડીવાયએસપી કચેરીના મેદાનમાં પોલીસ બેન્ડની સુરાવલી અને ચેતક કમાન્ડો બચાવ અભિયાનનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતા અને પોલીસ અધિકારી ઉપરાંત મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા હતા.
તારીખ 21, 22 અને 23 3 દિવસ અલગ અલગ વિસ્તારમાં, અલગ અલગ ચોકમાં જુનાગઢ શહેરમાં આગામી 75મો પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે અલગ અલગ બેન્ડના નિદર્શન, બેન્ડની સુરાવલીઓ સાથે લોકોમાં એક આગામી 75માં પ્રજાસત્તાક દિવસનો એક માહોલ બને એના માટે રાષ્ટ્રભક્તિના ગીતો છે વગાડવા માટેનું એક આયોજન છે. આજરોજ અહીંયા રેલવે સ્ટેશનની સામેના સરદાર ચોક ખાતે પોલીસના અલગ અલગ બેન્ડનું નિદર્શનની સાથે સાથે Gujarat ના સારામાં સારા જે ચેતક કમાન્ડો છે એ કમાન્ડોનું અહીંયા એક ઇન્ટરવેન્શન ટેરરિસ્ટ વાળું પણ એક ડેમોન્સ્ટ્રેશન પણ અહીંયા બતાવવામાં આવશે. હું આપ સૌના માધ્યમથી જુનાગઢની જાહેર જનતાને અપીલ કરું છું કે આવતીકાલે 24 તારીખે ખૂબ જ આકર્ષક એવી ઇવેન્ટ સ્વામી વિવેકાનંદ ગ્રાઉન્ડમાં સાંજે 6:30થી શરૂ થશે. એમાં મશાલ પીટી છે એ ખૂબ જ આકર્ષક છે. 300 જેટલા પોલીસ જવાનો એના હાથમાં સળગતી મશાલ લઈ અને અલગ અલગ અક્ષરોની જે આખી બનાવશે એ ખૂબ જ એક આકર્ષક અને રાષ્ટ્ર માટે ખૂબ સારી એક ઇવેન્ટ છે. એમાં સૌને ભાગ લેવા માટે હું આમંત્રણ આપું છું.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આગામી બજેટ 2024-25માં કચ્છને વંદે ભારત ટ્રેન ફાળવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. ભુજથી મુંબઈ વંદે ભારત ટ્રેન ફાળવવા Bhuj Chamber of Commerce and Industries Federation દ્વારા કેન્દ્રીય રેલવે મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. કચ્છના લોકો વ્યાપારિક રીતે, સામાજિક રીતે મુંબઈ સાથે જોડાયેલા છે. સાથે જ કચ્છ પ્રવાસન અને ઔદ્યોગિક દ્રષ્ટિએ વિકાસની હરણફાળ ભરી રહ્યું છે. આથી કચ્છ અને મુંબઈ વચ્ચે વંદે ભારત ટ્રેન ચાલુ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. કચ્છથી કોઈ આંતરરાષ્ટ્રીય વિમાની સેવા ન હોવાથી આ પ્રવાસીઓને ટ્રેનમાં મુસાફરી કરવી પડે છે. હાલ મુંબઈથી કચ્છની 8 ટ્રેનો છે, પરંતુ વિદેશીઓની સગવડને અનુરૂપ સુવિધાઓ ઓછી હોવાથી તેમને મુશ્કેલીઓ પડે છે. આ સ્થિતિમાં કચ્છને વંદે ભારત જેવી ઝડપી અને અદ્યતન સુવિધાઓ ધરાવતી ટ્રેન ફાળવાય તો વિદેશી પ્રવાસીઓ માટે પણ સગવડ ઊભી થશે.
8 ટ્રેનો છે કચ્છ ભુજ મુંબઈની, પરંતુ આઠે ટ્રેનની અંદર આપણે જ્યારે ઇમરજન્સી ક્યારે પણ ટિકિટ મેળવવી હોય તો એની ટિકિટ આપણને મળતી નથી. કાયમ ટ્રાફિક રહે છે, એડવાન્સ બુકિંગ રહે છે. એટલે કચ્છમાં ઇન્ટરનેશનલ એરપોર્ટની પણ જરૂરિયાત છે અને બારે જે ઇન્ટરનેશનલ પ્રવાસીઓ જે કચ્છની અંદર આવે છે, આપણા જે લોકો જે છે બોમ્બે એરપોર્ટ ઉપર ઉતરે ત્યારે કચ્છમાં મુંબઈની એક જ ફ્લાઇટ છે, તો એક જ ફ્લાઇટ હોવાને કારણે લોકો જે બારે ફોરેનથી આવે છે એને પણ ભુજ આવવા માટે, કચ્છ આવવા માટે મોટું પ્રોબ્લેમ થાય છે. અને કચ્છમાંથી જે વર્ષોથી મુંબઈ ગયા છે, દરેક સમાજના લોકો મુંબઈ વસે છે. કચ્છના જેટલા લોકો કચ્છમાં છે એટલા ને એટલા લોકો મુંબઈ વસે છે, કચ્છીઓ. હવે એ પ્રસંગોપાત કચ્છ આવતા હોય છે, નવરાત્રિ હોય, દિવાળી હોય, વેકેશન હોય અને દરેક સમાજના કંઈક ને કંઈક પ્રસંગો હોય, ત્યારે એ પ્રસંગોપાત કચ્છ આવતા હોય છે, ત્યારે કચ્છ આવવા માટે એમને બહુ મુશ્કેલી પડે છે. હા, અને એના કારણે આપણે આ ટ્રેનની માંગણી કરી છે. બીજું, કચ્છ અત્યારે ટુરિઝમની રીતે જે વિકાસ થઈ રહ્યો છે મોદી સાહેબના વિઝનના કારણે, અને ટુરિસ્ટો જે છે કચ્છની અંદર પુષ્કળ પ્રમાણમાં આવે છે. હવે વિદેશથી જે ટુરિસ્ટો આવે છે એ મુંબઈ સુધી આવે, પછી કનેક્ટિવિટી નથી આપણી પાસે, તો મુંબઈથી જે વિદેશી ટુરિસ્ટો આવે છે એને સારી રીતે કચ્છ પહોંચી શકે તો આ વંદે ભારત ટ્રેન જે ચાલુ થઈ છે એની જે સુવિધાઓ છે એ અદ્યતન સુવિધાઓ છે, તો એ ઇન્ટરનેશનલ ટુરિસ્ટોને પણ કચ્છ આવવા માટે આ વંદે ભારત ટ્રેન જે છે એ આવવા માટે સરળતા રહે. આપણા જે કચ્છી લોકો છે, ધંધા રોજગારથી જોડાયેલા છે, એમના માટે પણ સારું રહે. તો એ માટે આપણે કેન્દ્રીય મંત્રીને રજૂઆત કરી છે.
વંદે ભારત ટ્રેનની વાત કરીએ તો સમગ્ર ભારતમાં અત્યારે અલગ અલગ સ્થળે વંદે ભારત ટ્રેન દોડતી થઈ છે અને કચ્છ મુંબઈ સાથે કનેક્ટિવિટીની વાત થાય તો સયાજી અને દાદર એટલે કે બે ટ્રેનો છે. અને જ્યારે આપ જ્યારે પણ જશો ત્યારે વેઇટિંગ અથવા તો તત્કાલ લેવી પડે. જો વંદે ભારત ટ્રેન શરૂ થાય તો વેપારીને તો ઘણો ફાયદો થશે, કારણ કે ખરીદી છે એ મુંબઈથી વધારે થતી હોય છે અને સાથે સાથે વેપારીને ફાયદા કરતાં કચ્છની પ્રજાને ઘણો ફાયદો થશે, કારણ કે કચ્છ એ પ્રવાસન હબ તરીકે વિકસેલું છે. અને સામાજિક જુઓ કે ધાર્મિક રીતે જુઓ તો ભુજ અને કચ્છ જે વધારે, કચ્છ અને મુંબઈ વધારે જોડાયેલું છે. તો જો વંદે ભારત ટ્રેન શરૂ થાય તો જે માણસોને થોડીક અગવડ પડે છે એ અગવડમાં પણ સવલતતા થાય અને ભુજનો માણસ એ મુંબઈ તાત્કાલિક ધોરણે પહોંચી શકે. અને વંદે ભારત ટ્રેનની જે સુવિધાઓ છે એના કારણે એક એવું થાય કે આપણે એક સારી મુસાફરી કરી રહ્યા છીએ. એટલે અને કચ્છની પ્રજા હંમેશા સારું ઈચ્છતી હોય છે, તો ચેમ્બરની માંગને અમે બિરદાવીએ છીએ અને ભુજ વતી એક કચ્છવાસી વતી એક સારો વિચાર ચેમ્બરે રજૂ કર્યો છે. તો એક વેપારી મિત્ર તરીકે અને એસોસિએશન તમામ આ માંગને બિરદાવે છે. અને મારી દ્રષ્ટિએ Gujarat સરકાર તાત્કાલિક ધોરણે આ ટ્રેન શરૂ થાય તો ચેમ્બરની માંગ તો છે, પણ સાથે સાથે કચ્છવાસીઓમાં પણ એક ખુશીની લહેર એ દોડતી થશે. એટલે મારી દ્રષ્ટિએ જલ્દીથી આ કચ્છ વંદે માતરમ ટ્રેન શરૂ થાય એવી અમારી માંગ છે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ